એકદમ દાણે દાણો છૂટો પડે એવો મસાલા પુલાવ હોય ગરમા ગરમ અને ખાટી મીઠી ગુજરાતી કઢી હોય ને તો તો ખાવાની મજા પડી જાય. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું કઢી પુલાવની રેસીપી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકોન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા. પુલાવ બનાવવા માટે અત્યારે મેં જે શેલા બોઇલ્ડ રાઈસ આવે છે ને એ લીધા છે. ચોખાના અલગ અલગ પ્રકારો વિશેની માહિતીનો વિડીયો મેં તમારી સાથે શેર કર્યો છે અને એમાં આ ચોખાની માહિતી મેં તમને આપી છે. તો આપણે એને એકથી દોઢ કલાક પહેલા પાણીમાં પલાળીને રાખી મૂકીશું. તો મેં એક કપ ચોખા લીધા છે. હવે આપણે આદુ અને મરચાંની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો પાંચથી છ મરચાં અને આદુ લીધા છે, એની પેસ્ટ બનાવી લેવાની છે. હવે આપણે એક જાડા તળાવાળું પેન લઈશું અથવા તમે કઢાઈ પણ લઈ શકો અને એની અંદર આપણે બે ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે અને તેલ પણ એડ કરીશું. તો પુલાવમાં જ્યારે વઘાર કરો ને તો ઘી અને તેલ બંને નાખવાનું, તો ઘીના કારણે સુગંધ ખૂબ સરસ આવશે અને તેલના કારણે સ્વાદ સરસ આવશે. હવે આમાં આપણે થોડા સૂકા મસાલા નાખીશું. તો મેં એક તમાલપત્ર નાખ્યું છે, એક એલચો નાખ્યો છે, એક નાની ઇલાયચી પણ નાખી છે. પાંચથી છ દાણા મરીના લેવાના છે અને ચારથી પાંચ નંગ આપણે લવિંગ લેવાના છે. તો આ રીતના સૂકા મસાલા પુલાવમાં નાખવાથી સુગંધ ખૂબ સરસ આવે છે. હવે એમાં આપણે એક ટીસ્પૂન જીરું એડ કરવાનું છે. મિક્સ કરી લઈશું એને. જાડા તળાવાળું વાસણ લેવાનું, જેથી આપણો જે પુલાવ છે એને નીચેથી બિલકુલ જ ચોંટે નહીં. હવે આપણે એની અંદર અડધો કપ જેટલી ફણસી એડ કરવાની છે. તો ફણસી એકદમ ઝીણી સમારેલી છે. અડધો કપ આપણે ઝીણું સમારેલું ગાજર ઉમેરવાનું છે. અડધો કપ મેં અત્યારે વટાણા લીધા છે. આ ફ્રોઝન વટાણા છે, તમે ફ્રેશ વટાણા પણ લઈ શકો છો. અને એક મીડિયમ સાઇઝનું બટેકું મેં લીધું છે, તો એને પણ આપણે થોડું ઝીણું સમારીને લઈશું. શાકભાજી તમે તમારી પસંદગીના આની અંદર એડ કરી શકો છો. આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું બે ચમચી જેટલી અને થોડી પેસ્ટનો ઉપયોગ આપણે કઢી બનાવતી વખતે કરીશું. આ પુલાવ બનાવવામાં આપણે લસણ કે ડુંગળીનો ઉપયોગ નથી કરવાનો, તમને ગમતું હોય તો તમે નાખી શકો છો. આપણે જે ચોખા પલાળીને રાખ્યા છે ને એને ચાળણીમાં નીતરીને એડ કરીશું. પાણી આપણે કાઢી નાખવાનું છે. ત્યારબાદ એમાં મીઠું ઉમેરી દઈશું સ્વાદ મુજબ. તો અત્યારે મેં એક ટીસ્પૂન મીઠું આની અંદર નાખ્યું છે અને ચોખાને આપણે આ રીતે મિક્સ કરવાના છે. આપણે વઘારમાં જે ઘી ને તેલનો ઉપયોગ કર્યો છે ને એનું એક સરસ લેયર આ ચોખા ઉપર આવી જશે અને આપણો જે પુલાવ છે ને એકદમ સરસ છૂટો બનશે. હવે એમાં આપણે અડધી ચમચી ખાંડ નાખીશું અને અડધી ચમચી હળદર નાખવાની છે. હળદર જો તમને ના ગમતી હોય, તમારે કલર ના જોઈતો હોય યલો, તો તમે એને સ્કીપ પણ કરી શકો. જ્યારે પણ તમે આ રીતે પુલાવ બનાવો ને તો એમાં અડધી ચમચી ખાંડ નાખજો, તો એનો જે સ્વાદ છે ને ખૂબ જ સરસ આવશે. બિલકુલ જ ગળ્યો નહીં લાગે, પણ એનો જે સ્વાદ છે ને એમાં એક જાતની મીઠાશ આવશે. હવે આપણે એની અંદર બે કપ પાણી ઉમેરવાનું છે. એક કપ ચોખા લીધા હતા તો એનાથી ડબલ પાણી ઉમેરવાનું છે. એકદમ જ સહેલું માપ છે. તમે જેટલા ચોખા લીધા હોય એનાથી તમારે બમણું પાણી લેવાનું છે. તમે ઈચ્છો તો બાસમતી ચોખાનો ઉપયોગ કરીને પણ તમે બનાવી શકો છો.
આ રીતે પાણીનું લેવલ કરી લઈશું અને એને ઢાંકીને સ્લો ફ્લેમ ઉપર આપણે થવા દઈશું. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. આપણો પુલાવ થાય ને ત્યાં સુધી આપણે કઢીની તૈયારી કરીએ. તો એના માટે અત્યારે મેં એક કપ દહીં લીધું છે. જ્યારે પણ તમારે કઢી બનાવવી હોય ને તો તમારે દહીં તાજું નહીં લેવાનું, એટલે એકદમ તૈયાર થયેલું દહીં હોય અને કલાકમાં એનો ઉપયોગ નહીં કરવાનો, પણ એક દિવસ જૂનું દહીં લેવાનું અને દહીં બહુ વધારે ખાટું નહીં લેવાનું. તો જેટલું તમે દહીં લો એનાથી તમારે અઢી ગણું પાણી જોઈશે. તો મેં અત્યારે અઢી કપ પાણી લીધું છે, પણ અત્યારે બે કપ લઈશું ને બાકીનો અડધો કપ પછી એડ કરીશું. અને એની સામે આપણને જોઈશે અઢી ટેબલ સ્પૂન ભરીને ચણાનો લોટ. તો એકદમ જ સહેલું મેઝરમેન્ટ છે કે જેટલું તમે એક કપ દહીં લીધું હોય કે એક વાટકી દહીં લીધું હોય તેનાથી અઢી ગણું તમારે એની અંદર પાણી ઉમેરવાનું છે અને અઢી ચમચી જેટલો તમારે ચણાનો લોટ ઉમેરવાનો છે. અત્યારે આપણે ખાટી મીઠી કઢી બનાવી રહ્યા છે ને એટલે બહુ વધારે ખાટા દહીંનો ઉપયોગ નહીં કરીએ. તમારે જો ખાટી જ કઢી બનાવવી હોય તો તમે ખાટું દહીં ઉપયોગમાં લઈ શકો છો, એટલે કે બે ત્રણ દિવસ વાસી દહીં હોય તો એ લઈ શકાય. હવે આપણે રવઈથી એને મિક્સ કરી લઈશું. તમે ઈચ્છો તો ઇલેક્ટ્રિક જે બ્લેન્ડર આવે છે એનાથી પણ તમે એને મિક્સ કરી શકો છો, અથવા તો આ રીતની રવઈ એટલે કે વલોણી આપણા ઘરમાં દરેક જણ પાસે હોય જ છે, તો તમે એનાથી પણ એને બરાબર મિક્સ કરી શકો છો. તો બિલકુલ જ લમ્સ ના રહે એ રીતે એને મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એક કડાઈ લઈશું અને એની અંદર આ મિશ્રણને ઉકળવા માટે મૂકી દઈશું. કઢીમાં વઘાર આપણે છેલ્લે કરીશું. તો સ્લો ગેસની ફ્લેમ રાખી આપણે કન્ટિન્યુઅસ એને ચલાવવાનું છે. તો અત્યારે અડધો કપ પાણી જે બાકી રહ્યું હતું એ એની અંદર ઉમેરી દઈશું અને સતત એને હલાવ્યા કરવાનું છે. જ્યારે પણ તમે કઢી બનાવો ને તો કઢીમાં જ્યાં સુધી ચણાનો લોટ બરાબર ચઢી ના જાય ત્યાં સુધી તમારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને સતત એને આ રીતે હલાવતા રહેવાનું છે, નહીંતર તમારી કઢી ફાટી જશે. જો તમે આ રીતે મિક્સ કરી અને ગરમ થવા માટે મૂકી દો અને એને હલાવો નહીં તો ચણાનો લોટ છે ને એ ચડશે નહીં અને છાશમાંથી, એટલે કે આપણે દહીંની અંદર પાણી નાખી જે છાશ બનાવી છે એમાંથી એ છૂટો પડશે અને તમારી કઢી ફાટી જશે. આદુ મરચાંની પેસ્ટ આપણે દોઢ ચમચી જેટલી એમાં એડ કરી દઈશું. મીઠું કઢીમાં આપણે હંમેશા છેલ્લે નાખવાનું હોય છે, જેથી કઢી ફાટે નહીં. હવે ખાટી મીઠી કઢી છે તો અત્યારે હું ગોળનો ઉપયોગ કરું છું. જનરલી ખાંડનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, પણ હું હંમેશા આ રીતે ગોળ નાખું છું. અને કોલ્હાપુરી ગોળ નાખશો ને તો કઢીનો કલર બિલકુલ જ નહીં બદલાય. તમે દેશી ગોળ નાખશો તો કઢીનો કલર છે એ બદલાઈ જશે. તો મેં અત્યારે લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલો ગોળ એની અંદર ઉમેર્યો છે. તમારે જેટલી મીઠાશ જોઈતી હોય એ પ્રમાણે તમારે એમાં ગોળની ક્વોન્ટિટી એડ કરવાની અથવા ખાંડ પણ તમે ઉમેરી શકો. અને જ્યાં સુધી લોટ ચડે નહીં, એટલે લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગે છે, ત્યાર પછી લોટ ચડી જાય છે ચણાનો, પછી એને સતત હલાવ્યા કરવાની જરૂર નથી. તો સ્લો ફ્લેમ પર આ રીતે આપણે એને હલાવ્યા કરીએ. અને સાઈડમાં આપણો જે પુલાવ છે એ પણ ચેક કરી લઈએ. તો પુલાવ અત્યારે આપણો થવા આવશે. તમને એમ લાગશે કે ચોખા ચડી ગયા છે, પણ તમે આ રીતે ચમચાથી પ્રેસ કરશો ને તો અંદર થોડું પાણી હશે, તે પાણી બધું જ બળી જાય ત્યાં સુધી રાખવાનો છે. તો ફરીથી ઢાંકી અને સ્લો ફ્લેમ પર આપણે થવા દઈએ.
અને આપણી જે કઢી છે એમાં એક સરસ ઉકાળો આવી ગયો છે અને આપણો ચણાનો લોટ પણ ચડી ગયો છે. તો કઢીમાં ઘણા બધા લોકો પહેલાંથી જ વઘાર કરી દેતા હોય છે, પણ કઢી જ્યારે બનાવો ને તો એનો વઘાર છેલ્લે કરશો ને તો સુગંધ સરસ આવશે. તો હવે આપણે વઘાર માટે એક વઘારાની અંદર ઘી લઈશું. કઢીનો વઘાર હંમેશા ઘીથી કરવામાં આવે છે. તો આપણે બે ચમચી જેટલું ઘી લેવાનું છે. ઘી બરાબર ગરમ થઈ જાય ને એટલે આપણે એની અંદર મેથી ઉમેરવાની છે. તો લગભગ મેં પાંચથી સાત દાણા મેથીના લીધા છે. ત્યાર પછી એની અંદર આપણે રાઈ ઉમેરીશું. તો એક ટીસ્પૂન જેટલી આપણે એમાં રાઈ ઉમેરવાની છે અને એક ટીસ્પૂન જીરું નાખીશું. તમને ના ગમતી હોય ને તો તમે ફક્ત જીરાનો વઘાર કરી શકો. અને અડધી ચમચી જેટલી એમાં હિંગ નાખવાની છે. લીમડાના પાન નાખીશું અને બે સૂકા લાલ મરચાં એડ કરીશું. હવે આ વઘારને આપણે કઢીમાં એડ કરવાનો છે. તો થોડી આપણે એની અંદર કોથમીર એડ કરી દઈએ. કોથમીર જો પહેલાંથી એડ કરી દો ને તો એનો જે કલર છે ને ઉકળીને ચેન્જ થઈ જાય છે, એટલે આવો સરસ ગ્રીન કલર રાખવો હોય તો હંમેશા છેલ્લે એની અંદર કોથમીર એડ કરવાની. અને જે વઘાર આપણે તૈયાર કર્યો છે એ એની અંદર રેડી દઈશું. અને વઘાર એની અંદર રેડી અને પછી તરત જ આપણે એને ઢાંકી દેવાનું છે, એટલે એની જે સુગંધ છે ને એ સરસ કઢીમાં આવશે. તો વઘાર થઈ ગયા પછી આ રીતે ઢાંકી અને લગભગ બીજી બેથી ત્રણ મિનિટ આપણે એને ઉકળવા દઈશું. બેથી ત્રણ મિનિટ પછી કઢી આપણી તૈયાર થઈ ગઈ છે, તો ગેસ બંધ કરી દઈએ. બહુ વધારે નહીં ઉકાળવાની, નહીંતર એ જાડી થઈ જશે. પુલાવ પણ તૈયાર છે. તો ગરમ ગરમ પુલાવ જ્યારે તમે ચેક કરવા માંગતા હો તો એના માટે ફોક એટલે કે કાંટા ચમચીનો ઉપયોગ કરવો, જેથી આપણા ચોખા જે છે ને ચડેલા એ તૂટે નહીં. તમે ચમચાથી હલાવો જશો તો એ તૂટી જશે. તો પુલાવ તૈયાર છે. ગેસ બંધ કરી અને થોડી વાર માટે આપણે એને સેજવા દેવાનો છે, એટલે સુગંધ સરસ આવે. તો હવે ગરમા ગરમ પુલાવ અને કઢીને આપણે સર્વ કરી લઈએ. તો એકવાર આ કઢી પુલાવની રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.